તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આટલા બધા દાખલા સોલ્વ કર્યા પછી તમને એટલો કોન્ફિડન્સ તો આવી જ ગયો હશે કે નવોદયની પ્રવેશ પરીક્ષા છે એ તમારા માટે ક્યાંક ને ક્યાંક થોડીક ઇઝી છે, કારણ કે આપણે આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં ઘણા બધા નવોદયમાં પૂછાયેલા દાખલા પ્રેક્ટિસ કરી લીધી છે, ઘણા બધા આકૃતિના વિડીયો આપણે જોઈ લીધા છે, સાથે સાથે ફકરાની પણ રેગ્યુલર પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. સાથે સાથે જે બાળકો મારી સાથે જોડાયેલા છે એમને તો અમે નિયમિત પેપર પ્રેક્ટિસ કરાવી રહ્યા છીએ. તો ક્યાંક ને ક્યાંક એક લેવલ સુધી કોન્ફિડન્સ તો આવી જ ગયો છે કે યસ, I can do, હું નવોદય પાસ કરી શકું છું. પણ હજુ જ્યાં સુધી પરીક્ષા ના આવે ત્યાં સુધી આપણે નિયમિત પ્રેક્ટિસ કરતા રહેવાનું છે, તૈયારી કરતા રહેવાનું છે, જેથી કરીને આપણે પરીક્ષામાં જરા પણ કન્ફ્યુઝન ના થાય, ડાઉટ ના થાય. ઠીક છે? આજના વિડીયોમાં આપણે શું સમજવું છે એ હું સમજાવવાનો પ્રયત્ન કરું. જુઓ મિત્રો, 28મો દાખલો છે. 360 ગ્રામ 3 કિલોગ્રામના કેટલા ટકા છે? આવું પૂછે આપણને કે 360 ગ્રામ 3 કિલોગ્રામના કેટલા ટકા છે. બસ તમારે આટલું વિચારવાનું છે કે 3 કિલોગ્રામના કેટલા ટકા, ધારો કે એક્સ ટકા. તો 3 કિલોગ્રામના એક્સ ટકા છે, કોણ છે? 360. ફરી 3 કિલોગ્રામના કેટલા ટકા આપણને ખબર જ નથી, જે નથી ખબર એને ધારી લેવાનું છે. ધારો કે એક્સ છે, તો 3 કિલોગ્રામના એક્સ ટકા બરાબર 360, અને એવું જ આપણે લખી દેવાનું. જુઓ તો 3 કિલોગ્રામના 3 કિલોગ્રામના કેટલા ટકા? તો મિત્રો એક્સ ટકા બરાબર 360. હવે આનું સાદરૂપ આપીએ, પણ 360 ગ્રામમાં છે ને આ કિલોગ્રામમાં છે, એટલે આપણે એમના એકમ ફરજિયાત સરખા કરવા પડે. ઓકે, 3 કિલોગ્રામ એટલે મિત્રો 3000 ગ્રામ કહેવાશે. કેટલા ગ્રામ કહેવાશે? 3000 ગ્રામ. ના એટલે ગુણાકાર એક્સ ટકા દૂર કરો એટલે છેદમાં આવી જાય 100, આના બરાબર 360. જો અહીંયાથી કંઈક કટ થતું હોય તો એને કટ કરી દો, ઇઝી પડશે. અગર નથી કટ કરવું તો પછી આવું યાદ રાખવાનું, એક્સ શોધવું હોય તો ભાગાકારવાળા 100 ગુણાકાર કરી દેવાનો, ગુણાકારવાળા 3000 ભાગાકાર કરી દેવાનો. પણ જો અહીંયા કટ થઈ જાય છે, એક જીરો ગયો, બીજો જીરો ગયો, વધ્યા કેટલા અહીંયા? એક, છેદમાં એક લખો કે ના લખો ચાલે. હવે ગુણાકારમાં કેટલા વધ્યા? 30. આપણે જોઈએ એક્સ, તો એક્સ બરાબર સામે કોણ છે? 360. ગુણાકારવાળા 30નો ભાગાકાર કરી દે. ઓકે, હા સમજાય છે? આવી રીતે કરવાનું છે. તો 0 0 અહીંયાથી કટ થઈ જાય, તો વધ્યા કેટલા? 36 ભાગ્યા 3. તમને લોકોને ઘડિયો આવડતો હોય તો સારામાં સારું છે, ના આવડે 36 ભાગ્યા 3 કરો, 12 તરી 36, એટલે આપણો જવાબ આવશે 12%.
કેટલા ટકા? 12%. રેડી? તો ઓપ્શન એ મિત્રો આપણો રાઈટ આન્સર છે. આટલો ઇઝી દાખલો છે, જો તમે થોડું મગજ લગાવો તો તમને આ દાખલો આવડી શકે છે. બસ શું વિચારવાનું છે? 3 કિલોગ્રામના કેટલા ટકા છે? કોણ? 360. 3 કિલોગ્રામના એક્સ ટકા છે 360. પછી એને સાદુરૂપ આપો, આપણો જવાબ આવી જશે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.